આ ગુજરાતી યુવક 10 વર્ષ જૂના ઘીમાંથી ચ્યવનપ્રાશ બનાવે છે. 800થી વધુ આમની પાસે ગીર ગાયો છે. ચાલો જાણીએ આમના સ્ટાર્ટઅપ વિશે.
નમસ્તે, મારું નામ મૃત સુતરિયા છે. આ અમારું પુરાણઘૃત ચ્યવનપ્રાશ ખૂબ જ જાણીતું છે, જેનું મુખ્ય કારણ છે કે અમે આની અંદર 10થી પણ વધારે વર્ષ જૂનું ગીર ગૌમાતાનું ઘી વાપરીએ છીએ અને સાથે સાથે આની અંદર આમળાની પેસ્ટ અને બીજા અનેક 40 ઔષધિઓ પણ આમાં વપરાય છે. ઘીને પ્રિઝર્વ કરવા માટે અમે લોકો સૌથી પહેલાં ચિનાઈ માટીનું વાસણ લઈએ છીએ, એને અમે લીમડાના ધૂપથી સેનિટાઈઝ કરીએ છીએ. પછી એની અંદર અમે અમારા દેશી ગૌ માતાનું ઘી ભરીએ છીએ અને પછી અમે ઢાંકણું લગાડીએ છીએ અને પછી મુલતાની માટીથી એને સીલ કરી દઈએ છીએ. આયુર્વેદ પ્રમાણે જેમ જેમ ઘી જૂનું થતું જાય એમ એમ એના ઔષધીય ગુણો વધતા જાય છે અને પછી જેમ 10 વર્ષ પૂરા થાય એને આયુર્વેદ પ્રમાણે પુરાણઘૃત કહે છે. તો આ જે ચ્યવનપ્રાશ છે એની અંદર અમે લોકોએ આ પુરાણઘૃત વાપરેલું છે. આ જે 10 વર્ષ જૂના ઘીથી બનેલું ચ્યવનપ્રાશ છે એનાથી સૌથી વધારે બ્રેઇન બૂસ્ટ થાય છે, ઓવરઓલ ગ્રોથ હોય છે એ સારું થાય છે, ઇમ્યુનિટી સારી રહે છે, એ આપણું જે ઓલ ઓવર હેલ્થ હોય છે એને સસ્ટેન કરે છે. પછી સ્કિન અને હેર માટે બી સારું છે, રિજ્યુવિનેશનનું કામ કરે છે અને એવા ઘણા બધા આના ફાયદા હોય છે. ચ્યવનપ્રાશમાં આપણી પાસે ટોટલ ત્રણ વેરાયટી છે. એક તો આ પુરાણઘૃત ચ્યવનપ્રાશ, પછી બીજું જે છે એ ધાગા મિશ્રીમાંથી બનાવવામાં આવે છે, જેને આયુર્વેદમાં સૌથી સારામાં સારું સ્વીટનર કીધું છે, અને ત્રીજું જે છે એ ગોળના બેઝથી બનાવવામાં આવે છે. ચ્યવનપ્રાશ સિવાય આપણી પાસે ગુંદના લાડુ છે અને બીજું કચરિયું છે, જે કાળા તલમાંથી પણ બનાવવામાં આવે છે અને વ્હાઈટ તલમાંથી બી બનાવવામાં આવે છે અને એ આપણું વિન્ટરનું સૌથી મોસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. આની સિવાય અમારી જે ત્રીજી પ્રોડક્ટ છે ગુંદરના લાડુ, એની અંદર અમે લોકો સ્વીટનેસની અંદર શુગર નથી વાપરતા, એની જગ્યાએ અમે લોકો ગોળ અને ખજૂર એનો ઉપયોગ કરીએ છીએ. અને જે ગુંદર હોય છે એને શિયાળામાં બોન્સને જે મજબૂત કરવા માટે સૌથી સારામાં સારું કીધું છે, તો આની અંદર અમે લોકો એનો ઉપયોગ કરીએ છીએ. આપણી ગૌશાળા અમદાવાદમાં સનાથલ વિસ્તારની અંદર આવેલી છે, જે બંસીગીર ગૌશાળાના નામથી પ્રખ્યાત છે. ત્યાં અત્યારે 800થી પણ વધારે ગીર ગૌવંશ રહે છે. કોઈને અમારી જો પ્રોડક્ટ ખરીદવી હોય તો અમારા ટોટલ 17 સ્ટોર્સ છે, જે અમદાવાદમાં છે, ગાંધીનગરમાં છે, ભાવનગરમાં છે, સુરતમાં છે અને મુંબઈમાં પણ છે. અને આની સિવાય અમારી વેબસાઇટ્સ www.sose.in પરથી તમે ઓલ ઓવર ભારતમાંથી તમે કશેથી પણ લઈ શકો છો.
તો જોયું મિત્રો, ચ્યવનપ્રાશ અને કચરિયું જેવા પ્રોડક્ટથી પણ તમે ખૂબ જ મોટી બ્રાન્ડ ક્રિએટ કરી શકો છો. આમના સોસે સ્ટોરની અંદર ઘણી બધી બ્યુટી પ્રોડક્ટ પણ તમને જોવા મળશે, તો આજે જ મુલાકાત લો સોસેની.